આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે આ દુર્ઘટના ટ્રકો ને પિકઅપ વાંચે ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બે મોત થયા છે ત્રણ રેસ્ક્યુ ત્રણ લોકોના રેસ્ક્યુ કરાયા છે જેના મૃતકો છે એમને ભગવાન આત્માને એમની આત્માને ભગવાન શાંતિ અર્થે અને ઘાયલોને સુરત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને ભાજપના નેતાઓને ટેક્સ જનતા ભરે ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો શુદ્ધ અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ

ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા બીજા નંબરમાં એ એ જજરીત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે એ જજરીત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છે અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદ્ર વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું ભોળપણથી ઘર પણ નથી ચાલતું જો તમે આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આંખ અદાકારના કારણે લોકો મરી રહ્યા છે તમે એકસો એકસઠ આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં કઈ વિપક્ષ વગેરેનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે આમ આદમી પાર્ટીનો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે